ઘડીક. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે શનિવાર, તો આપણે રજા છે આજ. તો આજ ઘરે છે ઈ. તો આજ હું તમને બતાવવાનો છું, છોકરા રમે છે, આ જમાવટ કરી છે, છોકરા ઘરે રમે છે. તો વિડીયો આપણે બનાવ્યો છે છોકરા માટે સ્પેશિયલ, બાળકો માટે જ. તો તમે જોતા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, હું તમને બતાવું છું, છોકરા રમત રમે છે. હાલો, જોવો વિડીયોમાં આગળ.
બીજી.
હાલો કાનભાઈ, જુઓ ખુશી. વાહ કાનભાઈ, ખુશી, દીક્ષિત. હાલો, જો આમ રમે છે. અત્યારમાં શનિવાર છે, રજા છે, આજ ઘરે છે. હાલો, જોતા રહેજો આગળ વિડીયોમાં. તો હવે જાય છે બજારમાં. જો કાનભાઈ, ટાટા. દીક્ષિત, જો દીક્ષિતભાઈ છે અમારે, કાનભાઈ છે અને ખુશીબેન છે. વાહ વાહ. હાલો, લંગડી રમે છે છોકરા. આવી રમત રમે છે અમારે કાનભાઈ. હાલો કાનભાઈ, તમે બે શબ્દ કયો ને. હાલો, કયો, હાલો, બોલો.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહેજો અમારા વિડીયો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આયા કાના કબડ્ડી મજા આવે.
બાળકો સાથે મસ્તી કરી છે. આ શનિવારની રજા છે, બાળકો સાથે મસ્તી કરવાની છે અને આવી રીતે શનિવારની રજા કાપવાની છે આપણે.
આ તમે બેન હું એકલો. હાલો.
જુઓ કાનભાઈ, વાહ વાહ.
હાલો, આવું છું.
કબડ્ડી રમવા મીણ્યા છે, જોઈ લ્યો.
માર પટ્ટા લેવા આવ્યો. આ નીકળી જા, નીકળી જા. આ આપતા ના પકડવા. તાર ભગ તારા બધું નહીં આવે. અમારે ઘર હાલે દીક્ષિત. તારા વટાડ દો, કોનો વટાડ દો એટલે આવો. હાલ, હજી હું આવું તને તો એને છોડવાનું. હાલ.
કબડ્ડી રમે છે.
હાલ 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 હાલ. માર વાળ કે નાખ્યા. હાલો હાલો, હું આવું છું. કબડ્ડી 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 પણ માર ઓકે કબડ્ડી દીક્ષિત આવો કે.
તો હાલો, અમારે દીક્ષિતભાઈનો વારો આવી ગયો છે. વાહ દીક્ષિતભાઈ, વાહ વાહ. કાનભાઈ, ઓય કાનભાઈ, વાહ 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 વાહ. હાલો, આંબો થઈ ગયા. હાલો ભાઈ. તો હાલો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. હાલો, કાનભાઈ બે શબ્દ કહે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.